નમસ્કાર, weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ઘણી બધી જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડ્યો છે. ગઈકાલે અમદાવાદ, વડોદરા, સુરત બધી જ જગ્યાએ સામાન્યથી મધ્યમ છૂટો છવાયો વરસાદ અમુક વિસ્તારોમાં પડ્યો છે. એ વરસાદનું કારણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને હજુ પણ ઘણા બધા જિલ્લાઓ એમાં એવા છે કે જેમાં અઠવાડિયા સુધી આવો છૂટો છવાયો વરસાદ પડતો રહેશે. એના પછી ચોમાસાની આગમનની વાત પણ કરવી છે. કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, અલગ અલગ મોડલ, હવામાન વિભાગ શું કહે છે એ પ્રમાણે સમજીએ તો બીજી તારીખ અને બીજી તારીખે સામાન્યથી મધ્યમ વરસાદ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં પડવાનો છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે. વલસાડ, ડાંગ, સુરત આ બધા જ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. દાહોદ, છોટા ઉદયપુર, નર્મદા આ વિસ્તારોમાં વરસાદ પડશે. વડોદરામાં વરસાદની સંભાવના છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારમાં મહુવા, અમરેલી, ભાવનગરના વિસ્તારમાં વરસાદની સંભાવના છે. પોરબંદરની આસપાસ, વેરાવળની આસપાસના વિસ્તારોમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ પડવાનો છે. અતિભારે વરસાદની કોઈ જ આગાહી નથી. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે વરસાદ પડતો હોય એ વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. વધુ વિસ્તારમાં વરસાદ ત્યાં પડવાનો છે. બીજી, ત્રીજી, ચોથી, પાંચમી તારીખ સુધી આ વરસાદ પડવાનો છે. છઠ્ઠી તારીખ પછી એની તીવ્રતા વધી શકે તેવી સંભાવના પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં પહોંચેલું ચોમાસું એ ચોમાસું જે મોન્સૂન બ્રેક છે, મોન્સૂન બ્રેક લાગી અને એના કારણે જે બીજી ગતિવિધિ છે, એટલે જે સામાન્યથી મધ્યમ વરસાદ ગુજરાતમાં પ્રી મોન્સૂન વખતે પડતો હોય છે એમાં પણ વધારો થવાની સંભાવનાઓ છે. સાથે જ અલગ અલગ ટ્રફ જે પસાર થતા હોય છે, અત્યારે રાજસ્થાનની આસપાસ એક ટ્રફ પસાર થતું દેખાતું હશે, એના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. ચોથી તારીખે પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના, દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે. અમદાવાદ, વડોદરા જેવા મહાનગરોમાં પણ વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. અમદાવાદમાં ગઈકાલે પણ વરસાદ પડ્યો હતો. બીજા ઘણા બધા વિસ્તારોમાં ગઈકાલે છૂટો છવાયો ઝાપટા જે પડતા હોય છે એવા ઝાપટા પડ્યા હતા. પવન સાથે વરસાદ પડવાની સંભાવના એટલે છે કારણ કે બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ અને એ સિસ્ટમની અસરને કારણે જે પવનની ગતિવિધિ છે એમાં પણ બદલાવ આવ્યો છે. એટલે પવન બધા જે ફૂંકાઈ રહ્યા છે એમાં જે તીવ્રતા છે એમાં બદલાવ આવ્યો છે અને પવનની ગતિવિધિમાં પણ બદલાવ આવવાને કારણે ભારે પવન સાથે વરસાદ ફૂંકાશે. પાંચ તારીખની આપણે વાત કરી કે પાંચ છ તારીખની આસપાસ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે અને તમે જુઓ કે અહીંયા એક સિસ્ટમ કહેવાય, એક ટ્રફ કહેવાય, એ પસાર થવાનું છે ને એના કારણે દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણના ભાગોમાં વધારે વરસાદની સંભાવના છે. આ ગ્રીન કલર દેખાય છે, એ તીવ્રતા વધતી દેખાતી હોય છે. સામાન્ય આ છૂટો છવાયો વરસાદ છે એના કરતાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. છ તારીખથી એ વરસાદ વધવાનો છે, એટલે છ, સાત, આઠ તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ અનેક વિસ્તારોમાં પડી શકે તેવી સંભાવનાઓ પણ છે. હજુ હવામાન વિભાગે જે પૂર્વ આગાહી કરી છે એમાં દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તાર સૌરાષ્ટ્રના જે છે એમાં વધુ વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકીના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી, પણ છ સાત તારીખની આસપાસ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડી શકે છે, કારણ કે આ જુઓ તમે કે આ આખો જે વિસ્તાર છે ત્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ત્રણેય જગ્યાએ ભારે વરસાદ છ, સાત, આઠ તારીખે પડશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં એકદમ ઓછો, ઝાપટા અમુક વિસ્તારોમાં પડી શકે તેવી સંભાવના છે. બાકી ક્યાંય વરસાદની એવી સંભાવનાઓ નથી દેખાઈ રહી. સાત તારીખે તો આખા સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ છે, એટલે છ, સાત અને આઠ તારીખે ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ શું કહે છે? કારણ કે વિન્ડીનું મોડલ જે છે એ તો કહી રહ્યું છે કે એટલો વરસાદ પડવાનો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કેટલો વરસાદ પડે છે એ પણ જોઈએ આપણે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે? તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, આ બાજુ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની સંભાવનાઓ છે. ગાજવીજ સાથે મધ્યમ વરસાદ, સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ત્રીજી તારીખે બનાસકાંઠામાં પણ વરસાદ પડવાનો છે, એટલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડી શકે છે. આ બાજુ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની સંભાવનાઓ ત્રણ તારીખે દેખાઈ રહી છે. ચાર તારીખે તમે જુઓ કે મધ્ય ગુજરાત ઓલમોસ્ટ આખો અને જે સૌરાષ્ટ્રના અમુક દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદની સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ પડવાનો છે. અરવલ્લીથી લઈને આ બાજુ દમણ, દાદરા નગર હવેલી સુધી બધે વરસાદની સંભાવના છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. પાંચ તારીખે પણ સ્થિતિ રહેવાની છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, જે મધ્ય ગુજરાતના અમુક ભાગો છે ત્યાં વરસાદ નહીં પડે, બાકી દક્ષિણના બધા જ ભાગોમાં વરસાદ પડશે. અને આ બાજુ સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં પણ વરસાદની સંભાવના છે. છ તારીખે પણ એ જ આગાહી હવામાન વિભાગે કરી છે. આગાહીમાં બદલાવ એ પાંચ તારીખે આવી શકે છે. એટલે આપણે જે વાત કરીએ છીએ કે જે આગાહી હોય છે એ દર થોડા કલાકોમાં, દર ત્રણ કલાકે આગાહી હવામાન વિભાગ બદલતા હોય છે. જે પ્રમાણે તીવ્રતાથી વરસાદ પડતો હોય છે એ પ્રમાણે આગાહીઓ બદલાતી હોય છે. અત્યારે સામાન્યથી મધ્યમ વરસાદ અને બાદમાં છ તારીખથી લઈને આઠ નવ તારીખ સુધી ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. એ બધાની વચ્ચે કોઈ સિસ્ટમ બને છે કે કેમ, કારણ કે આ વખતે ચોમાસું છે એની પેટર્ન બદલી રહ્યું છે. એ ચોમાસું જ્યાં જઈને અટકે છે, મહારાષ્ટ્રમાં કેટલો સમય સુધી મોન્સૂન બ્રેક રહે છે એના ઉપર પણ નજર રહેવાની છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે, તમારે ત્યાં કેટલો વરસાદ પડી રહ્યો છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.